નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Om Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 5 વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીમાં ચેપ્ટર નંબર 8 નકશા આલેખન છે, તે ચેપ્ટરનું સંપૂર્ણ જવાબો સાથેનું સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને મળતા રહે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર 1માં છે, નીચેના નાના ચોરસમાં આપેલી બાજુમાં આપેલા મોટા ચોરસમાં દોરવાનું છે અને પ્રમાણ માપનો ઉપયોગ કરવાનો છે. પ્રમાણ માપ એટલે બંને બાજુ આપણને એની જો લંબાઈ અને પહોળાઈ જોવા જઈએ તો સરખી છે. પાંચ પાંચ ખાના, જો આપણે 1 સેમી ગણતરી કરીએ તો જે ખાનામાં જે રેખા આવે છે એ પ્રમાણે દોરીને જ આપણે એ મોટા કદની આકૃતિ દોરવાની છે. તો આ રીતની આકૃતિ છે, તમે દોરી લેજો. આગળ જોઈએ, પ્રશ્ન નંબર 2માં આગળ આપેલું છે, આપણને એ ગાંધીનગરનો નકશો આપેલો છે. એ ગાંધીનગરનો નકશાનો અભ્યાસ કરવાનો છે. અહીં અલગ અલગ સેક્ટર ક, ખ, ગ, ઘ, ચ, છ, જ ત્યાં સુધીના આપેલા છે અને કયા કયા સેક્ટરમાં, કયા કયા ભાગમાં, કયા રસ્તા ઉપર કયા કયા સ્થળ આવેલો છે એનો અભ્યાસ કરીને નીચેના પ્રશ્નના જવાબ લખવાના છે. તો પ્રશ્ન નંબર 2 આપેલો છે, નકશામાં રસ્તાઓને બે વિશિષ્ટ પ્રકારે નામ આપવામાં આવ્યા છે. શું તમે શોધી શકો છો કે કયા કયા રસ્તાઓ છે? તો એક તો રસ્તાઓને કક્કાવારી મુજબ અંક આપેલા છે, ક, ખ, ગ, ઘ, ચ એવા નામ, અને બીજું અંક મુજબ 1, 2, 3, 4 એ રીતના નામ આપેલા છે. નંબર 3, જો તમે અરવિંદ કેન્દ્ર પાસે ઊભા છો તો પથિક આશ્રમ જવા તમારે કઈ દિશામાં જવું પડે? તો દક્ષિણ દિશામાં જવું પડે. નંબર 4, વિધાનસભાથી ખેતીવાડી પરીક્ષણ અને સંશોધન કેન્દ્ર જવા માટે તમારે કયા કયા રસ્તા પસાર કરવા પડે? તો સિવિલ હોસ્પિટલથી વિધાનસભા જવા માટે રસ્તા નંબર 3 ઘ રોડથી ચ રોડ પસાર કરવો પડે. નંબર 5, નકશામાં દર્શાવેલા ધર્મસ્થાનો, ધર્મ એટલે ધાર્મિક, તો એમાં સ્વામિનારાયણ મંદિર આવશે, એક જૈન દેરાસર આવશે, એક મસ્જિદ આવશે, એ આપણે લખવાની છે. એના પછીના પ્રશ્નમાં નંબર 6માં કે ટાઉન હોલની આજુબાજુ આવેલી સરકારી સંસ્થાઓ, તો એમાં જિલ્લા પંચાયત આવેલી છે અને એક સરકારી આરામગૃહ આવેલો છે. નંબર 7, નકશામાં ગાંધીનગર દિશા જિલ્લા કોર્ટ નીચે પૈકી કયા રસ્તાની વધુ નજીક છે? તો ઘ રોડની નજીક છે. નંબર 8, રોડ નંબર 6 પર ઊભા હોય તો તમારી ઉત્તર દિશામાં કયા કયા સ્થળો આવે?
તો પ્રજાપિતા બ્રહ્મકુમારી, બાલ ઉદ્યાન અને ગુરુદ્વારા અને કેન્દ્રીય વિદ્યાલય આવે. તો આ રીતના સ્થળના નામ લખવાના છે. નંબર 9માં આપેલું છે, તમારી શાળાનો નકશો તૈયાર કરો. મીટર પટ્ટીનો ઉપયોગ કરી વિવિધ રૂમ અને જગ્યાઓના અંતર માપી યોગ્ય પ્રમાણ માપનો ઉપયોગ કરી નકશો તૈયાર કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારા શાળાના જેટલા વર્ગખંડો, ઓફિસ હોય, ટોયલેટ હોય કે કોઈ પણ જાતની બીજી જગ્યાઓ હોય, એ જગ્યાનું માપ લઈને આપણે અહીં નકશો એ પ્રમાણેનો તૈયાર કરવાનો છે અને એ નકશો તમારી જાતે તૈયાર કરવાનો છે. નંબર 10માં આપેલું છે, આપણને અહીં એક ઘુવડ જેવું ચિત્ર આપેલું છે. એ ચિત્ર છે એ જમણી બાજુ મોટા ચોરસમાં દોરવાનો છે. આગળ આવી ગયું એ જ રીતે પ્રમાણ માપનો ઉપયોગ કરીને. તો આમાં જે ખાનામાં જે રીતનું રેખાખંડ આવે, રેખા આવેલી છે, એ જ રીતે દોરીને ચિત્ર પૂર્ણ કરવાનું છે. એના પછી છે પ્રશ્ન નંબર 10માં, તમે દોરેલ ચિત્રને તમારા મિત્રના ચિત્ર સાથે સરખાવો. શું બંનેના ચિત્રો સરખા માપના, સરખા ક્ષેત્રફળ ધરાવતા છે? આવું શા માટે થયું? તો એનું કારણ છે, સરખું ક્ષેત્રફળ ધરાવતા નથી, કારણ કે પ્રમાણ માપનો ઉપયોગ કરેલ નથી. પ્રમાણ માપનો ઉપયોગ ન કર્યો હોય તો ચિત્ર બરોબર થાય નહીં, અને જો બંને પ્રમાણ માપનો ઉપયોગ કર્યો હોય તો બંનેના ચિત્રો છે એ સાથે સરખા કરવાથી બંને સરખા હોય. પણ એ તમારે સરખામણી કર્યા પછી લખવાનું છે કે બંનેના સરખા છે કે નહીં. એના પછી આપેલું છે અધ્યયન નિષ્પત્તિના સર્વગ્રાહી મૂલ્યાંકનમાં અહીં એક આપણને નકશો આપ્યો છે, અલગ અલગ જગ્યાઓ અને રોડ આપેલા છે અને એના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે, નકશાનો અભ્યાસ કરીને જણાવો કે આપેલા બે રસ્તાઓ વચ્ચે કયા પ્રકારનો ખૂણો બને? તો રાજપથ અને માનસી માર્ગ ઉપર તમે જોઈ લ્યો તો કાટકોણો આ રીતનો ખૂણો બનતો હશે. માનસી માર્ગ અને અશોક માર્ગ તો મોટો ખૂણો બને તો એ ગુરુકોણ. માનસી માર્ગ અને અકબર માર્ગ તો નાનો 90 ગણતા તો લઘુકોણ બને. કોપરનિકસ માર્ગ અને તિલક માર્ગ તો અહીંયા પણ લઘુકોણ બને. ચિલ્ડ્રન પાર્કમાંથી કયા કયા રસ્તાઓ પસાર થાય છે? તો ચિલ્ડ્રન પાર્કમાંથી ભંડારા રોડ, શાહજહાં રોડ અને ડૉક્ટર ઝાકીર હુસેન રોડ પસાર થાય છે. આગળ જોઈએ, બીજો નકશો આપેલો છે. એ નકશાના આધારે પ્રશ્નના જવાબ લખવાના છે. તો નકશાનો અભ્યાસ તમે તમારી સ્વ અધ્યયન પોથીમાંથી કરી લેજો. લાલ કિલ્લાથી દક્ષિણ દિશા તરફ આવતા કોઈ ત્રણ સ્થળના નામ આપો. તો મેડિકલ કોલેજ છે, ઢીંગલી સંગ્રહાલય છે, નેશનલ સ્ટેડિયમ છે. નંબર 4, નકશામાં આપેલ પ્રમાણ માપનો ઉપયોગ કરી રાષ્ટ્રપતિ ભવન અને ઇન્ડિયા ગેટ વચ્ચેનું અંતર કિલોમીટરમાં લખો. તો 19.6 કિલોમીટર આશરે. નંબર 5, જામા મસ્જિદથી દક્ષિણ દિશામાં 10 કિલોમીટર અંતર આવેલા સ્થળનું નામ.
તો ઇન્ડિયા ગેટ આપેલું છે, તો એ લખી લેવાના છે. એના પછી પ્રશ્નમાં આપેલો છે, અહીં વર્ગખંડનો નકશો આપેલો છે. બારી, બારણા, બે બારણા છે, બે બારી છે, સામે કબાટ, panel board, black board, project screen, switch board, laptop, table, ખુરશી અને વિદ્યાર્થીઓની પાટલી આપેલી છે. તો એના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે કે વર્ગખંડમાં નકશામાં નજરે પડતી વસ્તુઓની યાદી: switch board, panel board, project screen, ખુરશી, ટેબલ, કબાટ, પાટલીઓ વગેરે. પ્રોજેક્ટર સ્ક્રીન મુખ્ય ટેબલની કઈ દિશામાં આવેલું છે? તો ઉત્તર દિશામાં ગોઠવાયેલું છે. નંબર 8, નકશામાં દક્ષિણ દિશામાંથી દિવાલ પર કઈ કઈ વસ્તુઓ જોવા મળે છે? તો કબાટ, બ્લેકબોર્ડ અને ફેનલ બોર્ડ એ જોવા મળે છે. નંબર 9, બારણા એકથી પ્રવેશ કરતા જમણી બાજુ દિવાલ પર આવતી વસ્તુઓ, તો સ્વિચ બોર્ડ, પ્રોજેક્ટર સ્ક્રીન અને ફેનલ બોર્ડ એક. બારીથી નજીક આવેલી પાટલીઓના નામ, તો એ, ડી અને જી પાટલીઓ આવેલી છે. એ તમારે નકશાના અભ્યાસ કરીને લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 5 વિષય ગણિતના ચેપ્ટર નંબર 8નું સંપૂર્ણ સોલ્યુશન. આવા બીજા પેપર સ્વ અધ્યયન પોથીના પાઠનું સોલ્યુશન મેળવવા અને એકમ કસોટીના પાઠના સોલ્યુશન મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી કરીને નવા વિડીયો તમને મળતા રહે. આભાર, ધન્યવાદ.